જય જવાન જય કિસાન ખેડૂત મિત્રો, krushi Info ચેનલમાં હું Ankit ઠુંમર આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, શું તમે રોજ અને ભૂંડથી તમે પરેશાન છો? તો તમારા માટે લઈને આવીએ છીએ રોયલ ઇલેક્ટ્રોનિક ઝટકા મશીન. અહીંયા તમને પચાસ વીઘાથી માંડીને એકસો પચાસ વીઘા સુધીના ઝટકા મશીન જે છે મિત્રો મળી જવાના છે. અને ખેડૂત મિત્રો, ઓલ ગુજરાતમાં હોમ ડિલિવરી જે છે મિત્રો ફ્રી છે. તો આ રોયલ ઇલેક્ટ્રોનિક ઝટકા મશીન વિશે સંપૂર્ણ અને સચોટ માહિતી આપણે મેળવીએ તે પહેલાં જો તમે આ મારી યુટ્યુબ ચેનલ પર તમે નવા આવેલા હોય તો આ મારી યુટ્યુબ ચેનલ ફટાફટ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. તો ખેડૂત મિત્રો, રોયલ ઇલેક્ટ્રોનિક ઝટકા મશીન જે છે મિત્રો લઈને આવ્યા છીએ કંઈક અલગ જ પ્રકારના ઝટકા મશીન. તેમાં ખેડૂત મિત્રો પચાસ વીઘાના ઝટકા મશીનમાં તમને દસ કિલો તાર, સો નંગ ગરેડી, વીસ વોલ્ટની સોલાર પ્લેટ તેમજ બાર બાય બાર એચની બેટરી માત્ર ને માત્ર સાત હજાર રૂપિયામાં તમને જે છે મિત્રો મળી જવાની છે. હવે ખેડૂત મિત્રો, હું તમને સો વીઘાના ઝટકા મશીનમાં હું તમને વાત કરું તો એમાં દસ કિલો તાર, બસો નંગ ગરેડી, ચાલીસ વોલ્ટની સોલાર પ્લેટ તેમજ બાર બાય બત્રીસ એચની બેટરી જે છે મિત્રો આઠ હજાર પાંચસોમાં તમને જે છે મિત્રો મળી જવાની છે. હવે હું તમને એકસો પચાસ વીઘાના ઝટકા મશીનની હું તમને વાત કરું તો તેમાં મિત્રો દસ કિલો તાર, બસો નંગ ગરેડી, ચાલીસ વોટની સોલાર પ્લેટ તેમજ બાર બાય છત્રીસ એચની બેટરી તમને માત્ર ને માત્ર જે છે મિત્રો નવ હજાર પાંચસો રૂપિયામાં તમને મળી જવાની છે. અને આ ખેડૂત મિત્રો રોયલ ઇલેક્ટ્રોનિક ઝટકા મશીન જે છે મિત્રો, ઝટકા મશીનમાં એક વર્ષની ગેરંટી અને બેટરીમાં છ મહિનાની ગેરંટી પણ આપે છે મિત્રો. તો આ રોયલ ઇલેક્ટ્રોનિક ઝટકા મશીન લેવા માટે જે છે મિત્રો હું તમને એનો મોબાઈલ નંબર આપું ત્યાં તમે જે છે મિત્રો ઓર્ડર કરાવી શકો છો. મોબાઈલ નંબર મિત્રો જે છે મિત્રો
તો પંચોતેર પચાસ પંચાવન પચીસ ત્રેપન.
તમે ડિસ્પ્લે ઉપર જે છે મિત્રો જોઈ રહ્યા છો તેમાં જે છે મિત્રો તમે ઓર્ડર કરાવી અને ઝટકા મશીન જે છે મિત્રો તમે મેળવી શકો છો. અને હું તમને ઝટકા મશીન લેવા માટેનું એડ્રેસ આપું તો માર્કેટિંગ યાર્ડ, શાકભાજી વિભાગ, પાળિયાદ રોડ, બોટાદ. આભાર. જય જવાન જય કિસાન મિત્રો.